એક વખત સ્વામિનારાયણ ભગવાન ગઢડામાં સભા ભરીને બિરાજમાન હતા. મહારાજની સાથે ત્યાં બ્રહ્માનંદ સ્વામી, સુરા ખાચર અને મુકુંદાનંદ બ્રહ્મચારી પણ ત્યાં હાજર હતા. અને મહારાજ પોતાની સાથે સોપારીનો બેરખો રાખતા. સભામાં કોઈ પણ સૂઈ જાય હરિભગત, એને બેરખો મારી અને જગાડતા. એવામાં સભા ચાલુ હતી, એવા સમયે સુરો ખાચર સભામાં સૂઈ ગયા. બ્રહ્માનંદ સ્વામીની નજર ગઈ અને જોયું તો સુરા ખાચર સભા ચાલુ હતી અને સુરા ખાચર સૂઈ ગયા. એટલે બ્રહ્માનંદ સ્વામીએ મહારાજને કીધું કે આ જુઓ ને કે જેમ ઓલી નાની પાડી એની મા જોડે દૂધ પીવા માટે જેમ એ એ એવો અવાજ કરે, એવી રીતે આ સુરા ખાચર નસકોરા બોલાવે રહ્યો. તો એ મહારાજ પણ તમારો મિત્ર છે, તમારો સખા ભાવ છે, એટલે તમે એને બેરખો મારશો નહીં, તમારો પરમ સખા છે, તમે એને બેરખો મારીને જગાડશો નહીં, તમે એને સૂઈ રહેવા દેશો. આવું બ્રહ્માનંદ સ્વામીનું વચન સાંભળ્યું એટલે મહારાજે સુરા ખાચરને બેરખો મારી અને સુરા ખાચરને જગાડ્યા. એટલે સુરા ખાચરને જગાડ્યા એટલે સુરા ખાચરને મહારાજે પૂછ્યું કે કેમ સુરા સૂઈ ગયા હતા? સુરો ખાચર કે ના મહારાજ, હું સૂઈ નતો ગયો, પણ હું તો તમારી શિખાનું ધ્યાન કરતો હતો. મહારાજ કે સારું સારું, ને બેરખો સુરા ખાચરે મહારાજને આપ્યો અને વરી પાછી સભા ચાલુ કરી. એવામાં મુકુંદાનંદ સ્વામી પાછા સૂઈ ગયા. સુરા ખાચરને એમ થયું કે મહારાજે મને જગાડ્યો અને મુકુંદાનંદ બ્રહ્મચારી પૂતા છે, એને કંઈ કહેતા નથી. એટલે મહારાજે કીધું કે મહારાજ, આ તો તમારા બ્રહ્મચારી મુકુંદાનંદ બ્રહ્મચારી તમારી હજુરી સેવા કરે છે, એટલે તમે એને બેરખો મારીને જગાડશો નહીં. ત્યારે મહારાજે કીધું કે મુકુંદાનંદ બ્રહ્મચારી તો અમારું ત્રણેય અવસ્થામાં અમારું ધ્યાન ધરે છે, જાગ્રત, સ્વપ્ન અને અર્ધ જાગ્રતમાં પણ અમારું ધ્યાન ધરે છે. પણ ત્યારે સુરા ખાચરે કીધું ભલે ભલે તમારું ધ્યાન કરતા, પણ તમારી હજુરી સેવા કરે છે એટલે એને તમે જગાડશો નહીં. એટલે મહારાજે વરી સુરાનું વચન સાંભળ્યું અને વરી બેરખો મુકુંદાનંદ બ્રહ્મચારીને માર્યો. એટલે મુકુંદાનંદ બ્રહ્મચારી જેવા જાગે ને જાગે એવા મહારાજને લઈને ભાગ્યા. એટલે મહારાજ કે બ્રહ્મચારી આ શું કરો છો? એટલે બ્રહ્મચારી કે મહારાજ, હું મેં ધ્યાનમાં એવું જોતો હતો કે તમે તમારા ઉતારે છો, ધર્મશાળામાં છો અને ધર્મશાળા સળગેરી અને તમે દાજો નહીં, એટલે હું તમને લઈને નાઠ્યો. મહારાજ કે સારું સારું સારું. વરી બ્રહ્મચારીએ બેરખો મહારાજને આપ્યો અને મહારાજ પોતાની જગ્યાએ બેઠા. અને એવામાં વરી સભા ચાલુ કરી મહારાજે, એવામાં બ્રહ્માનંદ સ્વામી પોતે સૂઈ ગયા. એટલે વરી સુરા ખાચરે કીધું મહારાજ તમે મને બેરખો માર્યો, પણ આ બ્રહ્મ મુનિને તમે બેરખો નહીં મારો, કારણ કે એ તમારા સંત છે, તમે એને બેરખો મારશો નહીં. એટલે વરી સુરા મહારાજે બેરખો લઈ અને બ્રહ્માનંદ સ્વામીને માર્યો કે અને જેવા બ્રહ્માનંદ સ્વામી જાગ્યા એટલે મહારાજે કીધું કેમ બ્રહ્માનંદ સ્વામી બ્રહ્મમુનિ કેમ સૂઈ ગયા હતા ને? ત્યારે બ્રહ્મમુનિ કે ના મહારાજ ના, અમે સૂતા નતા, પણ અમે તો તમારા માટે કીર્તન બનાવતા હતા. ત્યારે મહારાજ કે કયું કીર્તન બનાવતા હતા? એટલે ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ કીધું મહારાજ ચાલો આપણે બધા રાસ રમીએ, હું કીર્તન ગાઉં અને બધાને આજ્ઞા કરો કે ઝીલે. ત્યારે મહારાજે કીધું ચાલો. ત્યારે બધાએ રાસ લીધો અને કીર્તન ગાયું. તારે ચટક રંગીલો છેડલો અલબેલા રે કે તાર ચટક રંગીલો છેડલો અલબેલા રે, કાંઈ નવલ કસુંબી પાક રંગના રે લારે. મહારાજે બ્રહ્માનંદ સ્વામીનું કીર્તન સાંભળી અને મુકુંદાનંદ બ્રહ્મચારીને આજ્ઞા કરી કે બ્રહ્મચારી, તમે બ્રહ્મ મુનિને અમારો થાળ આપો. અને બ્રહ્મ મુનિ આવી.